શાસ્ત્ર કહે છે કે હર યુગનો પોતાનો એક અંત હોય છે જેવી રીતે સતયુગ સમાપ્ત થયો ત્રેતા યુગનો પણ અંત થયો દ્વાપર યુગ પણ પૂરો થયો અને હમણાં કળિયુગ ચાલી રહ્યો છે હમણાં આપણે જીવી રહ્યા છીએ કળિયુગમાં એ યુગમાં જેને અધર્મ પાપ મોહ લોભ અને લાલચનો યુગ કહેવામાં આવે છે પણ મિત્રો અસલી પ્રશ્ન તો એ છે કે આ યુગનો મતલબ કે કળિયુગનો અંત ક્યારે થશે અને એનાથી પણ મોટો પ્રશ્ન છે કે કળિયુગના અંતના સમયે શું થશે કેવામાં આવે છે કે કલ્કી પુરાણ અને ગરુડ પુરાણમાં કળિયુગના અંત વિશે ખૂબ જ વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે એ પુસ્તકોમાં જે લખેલું છે એ ખાલી એક કોઈ કહાની નથી એ એક ચેતવણી છે ચેતવણી કે સમય આવશે જ્યારે મનુષ્ય પોતાના કરેલા પાપોથી જ એટલો નીચે પડી જશે કે ધરતી એકદમ કાપી ઉઠશે આકાશનો રંગ બદલાઈ જશે નદીઓ પહાડો જંગલ બધું જ બદલી જશે મિત્રો આ કોઈ એક કલ્પના માત્ર નથી આ એક કડવી સચ્ચાઈ છે હવે તમે વિચારી રહ્યા છો કે જો કળિયુગનો અંત હજી પણ લાખો વર્ષો દૂર છે તો આજની તારીખમાં આના ઉપર વાત કરવાની શું જરૂર છે પણ મિત્રો આજ તો અસલી રહસ્ય છે સમય ભલે લાખો વર્ષોનો હોય પણ કળિયુગના અંતના જે સંકેત છે એ હમણાંથી જોવા મળી રહ્યા છે માણસનું આચરણ એની પ્રવૃત્તિ એનો સ્વભાવ હવે ઝડપથી બદલી રહ્યો છે બધા માણસો ધીમે ધીમે દિશા બાજુ આગળ વધી રહ્યા છે જેની ચેતવણી ચાલો મિત્રો હું તમને એક યાત્રા ઉપર લઈ જાઉં છું એક એવી યાત્રા જે ખાલી એક માત્ર કહાની નથી એક આરીસો છે મિત્રો એવો આરીસો જેમાં હું અને તમે આપણે બધા આપણો ભવિષ્યને આપણે જોઈ શકીએ છીએ વિડીયો મિત્રો ખૂબ જ ખાસ રહેવાનો છે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી હમણાં જો કોઈ વલગર વિડીયો હોય તો ઘણા લાઇક અને શેર આવી જાય મિત્રો પણ આવી રીતના વિડીયોને વધારે લાઇક અને શેર કોઈ લોકો કરતા નથી માટે તમારાથી ખાસ અપીલ છે કે આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરી નાખજો અને જો ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો મહાભારતના યુદ્ધ પછી જ્યારે કુરુક્ષેત્રની ધરતી હજી પણ લોહીથી લથપથ હતી ધર્મરાજ યુધિષ્ઠિરે હસ્તિનાપુરનું સિંહાસનને સંભાળ્યું બધી વસ્તુઓ એકદમ શાંત હતી પણ એમના મનમાં એકદમ તુફાન મચેલો હતો કારણ કે યુધિષ્ઠિર જાણતા હતા કે દ્વાપરનો હવે અંત થઈ ગયો છે અને કળિયુગની ચેતાવણી મળી રહી છે એમણે પોતાના ભાઈઓથી કહ્યું કે ભાઈઓ મને ડર છે કે આવનારો યુગ કેવો હશે શું લોકો આ યુગમાં ધર્મ અને અધર્મનો ભેદને સમજી શકશે કે પછી બધા માણસો મોહ અને લોભમાં ફસાઈ જશે અર્જુને તરત જ કહ્યું કે ભાઈ જો કોઈ શત્રુ છે તો જણાવો હું હમણાં જ જઈને એ શત્રુનો નાશ કરી નાખીશ પણ યુધિષ્ઠિરે કહ્યું કે ના અર્જુન આ કોઈ બહારી શત્રુ નથી આ જે સંકટ છે એ અંદરથી છે આ એક એક કળિયુગનો આગમન છે અને આ જ વસ્તુ મને હમણાં ભયભીત કરી રહી છે ભીમે કહ્યું ભાઈ આ સાંભળીને અમારા મનમાં પણ બેચેની વધી રહી છે તો હવે શું કરવામાં આવે ત્યારે જ નિર્ણય કરવામાં આવ્યું કે બધા પાંડવ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જશે કારણ કે એ જ એક છે જે આ રહસ્યને હવે ઉજાગર કરી શકે છે મિત્રો દ્વારિકા સમુદ્રના કિનારા ઉપર વસેલી એક દિવ્ય નગરી અહીંયા પાંડવ પહોંચ્યા અને યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણથી પ્રશ્ન કર્યું એમણે કહ્યું કે હે માધવ જણાવો કળિયુગમાં માણસનો સ્વભાવ કેવો હશે એની પ્રવૃત્તિ કેવી હશે અને મોક્ષનો માર્ગ કેવો હશે ભગવાન શ્રી કૃષ્ણ હસ્યા એમની આંખોમાં એક એવો દિવ્ય તેજ હતો જેમ કે એમણે સમયને પોતાની હથેળી ઉપર જોઈ લીધું હોય ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે ધર્મરાજ આ પ્રશ્નનો ઉત્તર સીધા શબ્દોમાં નહીં આપી શકાય આ પ્રશ્નનો જવાબ જાણવો છે તો આને અનુભવ કરીને સમજવું પડશે તમે બધા ચારે દિશાઓમાં જાઓ ચારે દિશાઓમાં રહસ્યમય વનોમાં તમે પ્રવેશ કરો અને તમને ત્યાં જે પણ નજર આવે છે જે તમે જોઓ છો એ આવીને મને કહેજો કારણ કે ત્યાં જે તમને દ્રશ્ય જોવા મળશે એ જ કળિયુગના સંકેત હશે અને જ્યારે તમે આ જોઈને પાછા આવશો ત્યારે હું તમને એકદમ વિસ્તારથી જણાવીશ ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળીને પાંડવ વનમાં જવા માટે રવાના થાય છે ચારે અલગ અલગ દિશાઓમાં જાય છે કલ્પના કરો મિત્રો એકદમ કાળો અંધારો જંગલ ચારે દિશાઓમાં વેખાયેલા પાંડવ અને હરેકને જોવામાં આવતા દ્રશ્ય માનવતાના ભવિષ્યનો એક આળીસો ક્યાંક તો લોકો લોભમાં એટલા ડૂબેલા હશે કે પોતાના લોહીનો જ વેપાર કરશે ક્યાંક ધર્મના નામે અધર્મ કરવામાં આવશે ક્યાંક તો રિસ્તા તૂટીને ખાલી અને ખાલી સ્વાર્થમાં બદલાઈ જશે ક્યાંક મનુષ્ય એટલું નિર્દય થઈ જશે કે પશુ પક્ષી પણ એના ભયથી એનાથી ભયભીત થઈને એકદમ કાપી ઉઠશે અને અને આ આ આ આ ખાલી કોઈ હોય જે વસ્તુ છે છે એ હકીકત હશે મિત્રો બિંદુ જ્યાંથી આપણી યાત્રા ચાલુ થાય છે તો મિત્રો ધ્યાનથી સાંભળો આ કહાની ખાલી શાસ્ત્રોની કોઈ પંક્તિ નથી આ જે વસ્તુ છે એ આવનારા સમયનો એક નકશો છે મિત્રો નકશો જે આપણને જણાવે છે કે માણસે જો પોતાના વિચાર અને કર્મોને સુધારશે નહીં તો માણસનો અંત કેવો હશે એવી ભવિષ્યવાણી જે આપણને અંદર સુધી એકદમ દગાડી નાખશે અને આપણે સમજવાની કોશિશ કરશું કે આ બધાની વચ્ચે માણસને શું કરવાની કોશિશ કરવી જોઈએ યાદ રાખજો મિત્રો આ ખાલી એક કોઈ કથા નહીં આ એક ચેતાવણી છે

મોટા મોટા વૃક્ષોને એકદમ ઉખાડીને ફેંકી રહ્યો હતો યુધિષ્ઠિર એકદમ વિચારવા ઉપર મજબૂર થઈ ગયા કે આવી રીતની જે આ અનુભવ થયો છે આનો મતલબ શું છે એના પછી અર્જુન એક શાંત અને એકદમ સુંદર વનમાં પહોંચ્યા વન એકદમ સુંદર હતો વાતાવરણ ખૂબ જ સારો હતો પણ અચાનક એમની જે દ્રષ્ટિ હતી એકદમ ઠીઠરી ગઈ

ખુબજ સુંદર ગાય ઉપર પડી દ્રશ્ય ખૂબ જ સુંદર હતો એક ગાયું અને સ્તબ્ધ રહી ગયા ભીમે વિચાર્યું કે આ કેવી રીતની મમતા છે જે પોતાના બાળકને જ ચોટ પહોંચાવી રહી છે સહેદેવ એક શાંત જલાશય પાસે પહોંચ્યા અને ત્યાં સાત કૂવા એક સીધી રેખામાં બનેલા હતા એમણે જોયું કે છ કુવાઓમાં તો ફૂલ પાણી ભરેલું હતું પણ વચ્ચેનો જે કૂવો હતો એ એકદમ સુકેલો હતો દ્રશ્ય એકદમ વિચિત્ર હતો સહેદેવ પૂરી રીતે વિચારવા ઉપર મજબૂર થઈ ગયા કે આજુબાજુના બધા કુવાઓમાં પાણી છે અને આ કૂવો ખાલી કેમ છે જે કૂવો સૌથી વધારે ઊંડો છે એ જ કૂવો ખાલી સુકામ છે શું આ ભીતરના શૂન્ય બાજુ ઈશારો કરી રહ્યો હતો નકુલ જે હતા એ પર્વતીય ક્ષેત્ર બાજુ આગળ વધ્યા ઊંચા ઊંચા પહાડ એકદમ ઘણા વૃક્ષ મનને એકદમ શાંતિ આપતા એવા દૃશ્ય અને અચાનક પહાડ ઉપરથી એક ખૂબ જ વિશાળ શીલા લુડકતી લુડકતી નીચે આવવા લાગી એણે પોતાના રસ્તામાં આવનારા મોટા મોટા વૃક્ષોને એકદમ ઉખાડી ફેંક્યું પણ જેમ જે શિલા એક નાનકડા છોડ ઉપર આવીને અટકી ત્યારે એ વૃક્ષ એ જે શિલા હતી એકદમ થંભી ગઈ ઊભી રહી ગઈ નકુલ એકદમ વિચારવા ઉપર મજબૂર થઈ ગયા કે આ નાનકડો છોડ આટલી વિશાળ શિલાને રોકો રોકી કેવી લીધે કેવી રીતે લીધું જેમ જ સાંજ થઈ પાંડવ પોત પોતાના અનુભવ લઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચ્યા અને એક એક કરીને પોતાના જોયેલા દ્રશ્ય સંભળાવ્યા યુધિષ્ઠિરે કહ્યું કે પ્રભુ મેં બે સૂંઢ વાળો હાથી જોયો ભગવાન શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને કહ્યું કે યુધિષ્ઠિર આ સંકેત છે કળિયુગમાં મનુષ્ય બે ચાલો ચલશે એ ઉપરથી તો ધર્મ અને દયાનો દેખાવો કરશે પણ અંદરથી પ્રજાનું શોષણ કરશે બંને બાજુથી એ ખાલી અને ખાલી પોતાનો સ્વાર્થને સાધશે અર્જુને કહ્યું કે પ્રભુ મેં એક પક્ષી જોયું એ પક્ષીની પાંખો ઉપર વેદોની રચના લખેલી હતી પણ એ પક્ષી માંસ ખાઈ રહ્યો હતો શ્રી કૃષ્ણ બોલ્યા કે અર્જુન કરુગમાં પંડિત અને વિદ્વાન કેવાવાળા લોકો જ્ઞાન તો રાખશે પણ એમનો હૃદય પવિત્ર નહીં હોય વેદ અને ધર્મનો પ્રયોગ ખાલી ધન અને પ્રતિષ્ઠા માટે થશે એમનું જે આચરણ હશે એ જ્ઞાનના પૂરી રીતે વિપરીત હશે ભીમે કહ્યું કે પ્રભુ મેં જોયું કે ગાયે પોતાના વાછડાને એટલું ચાટ્યું કે ચાટી ચાટીને એકદમ લહુ લોહાન કરી નાખ્યું ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ભીમ કળિયુગમાં માતા પિતાનો અતિ સ્નેહ બાળક માટે બંધન બની જશે મા બાપ બાળકોને પ્રેમ આપશે પણ એ જ પ્રેમ એને આત્મનિર્ભર બનવાથી રોકશે મમતાનો અતિરેકત પીડાનું કારણ બનશે સહેદેવે કહ્યું પ્રભુ મેં સાત કૂવા જોયા આજુબાજુના છ કુવાઓમાં ફૂલ પાણી ભરેલું હતું પણ વચ્ચેનો કૂવો જે સૌથી ઊંડો હતો પણ એમાં પાણીનો એક ટીપો પણ નહોતો ભગવાન શ્રી કૃષ્ણ બને બોલ્યા કે સહેદેવ આ દૃશ્ય દેખાડે છે કે કળિયુગમાં માણસો બહારથી તો એકદમ ભરેલા જોવાશે જ્ઞાનથી ભરેલા લાગશે પણ એમની અંદર કરુણા અને સંયોગનો જળ જે હશે એ સૂકી જશે પાડોશમાં જ કોઈ ભૂખો મરી રહ્યો હશે પણ એ છતાં પણ આ પોતાના લોભમાં આંખો મેચીને સૂઈ જશે અને આ જ સ્વાર્થ છે જે કળિયુગનો સૌથી મોટી ઓળખાણ હશે નકુલે કહ્યું કે પ્રભુ મેં જોયું એક વિશાળ શિલા પહાડ ઉપરથી લુડકી રહી હતી મોટા મોટા વૃક્ષો પણ એ શિલાને રોકી ન શક્યા પણ એક નાનકડા છોડ સાથે આવીને એ શિલા અટકી ગઈ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે આ દ્રશ્ય દર્શાવે છે કે કળિયુગમાં ધન શક્તિ અને સત્તા કોઈને પણ વિનાશથી બચાવી નહીં શકે પણ જો કોઈ વ્યક્તિ સચ્ચા મનથી ભગવાનનું નામ લે જો એ ભક્તિમાં સ્થિર રહે તો એક નાનકડા છોડની જેમ એ મુશ્કેલીનો સામનો કરી શકશે અને આ જ ભક્તિ કળિયુગમાં મનુષ્યનો સૌથી મોટો સહારો હશે મતલબ કે મિત્રો ધર્મ સત્ય અને આધ્યાત્મિકતાનો પુનરૂત્થાન થશે કળિયુગમાં ખાલી એ જ પ્રાણીને સ્થાન મળશે જેમણે ધર્મ અને સત્યને હંમેશા પાલન કર્યું હશે